વર્ષનો અંત કન્યા રાશિ માટે ભાગ્યનો અંતિમ, અચળ નિર્ણય છે. નમસ્તે મિત્રો, જો તમારી ચંદ્ર રાશિ કન્યા છે, તો આ વિડિયો જોવી એ ફક્ત મનોરંજન નથી. આ કોઈ સંયોગ નથી. આ સમય તરફથી સીધી ચેતવણી છે. વર્ષના આ અંતિમ દિવસો કન્યા રાશિને સમજાવવા માટે નથી, પરંતુ તેમને સજા કરવા અથવા પુરસ્કાર આપવા માટે છે. ત્યાં કોઈ શાંતિ નહીં હોય, મુલતવી રાખવાની કોઈ તક નહીં હોય અને પુનર્વિચાર કરવાનો કોઈ સમય નહીં હોય. આ એવો સમયગાળો છે જ્યાં ભાગ્ય પ્રશ્નો પૂછતું નથી. તે સીધો પોતાનો ચુકાદો જાહેર કરે છે. આ પરિવર્તન ધીમે ધીમે અને આરામથી નહીં આવે. તે અચાનક, તોફાનની જેમ, કઠોર રીતે આવશે, તમારા જીવનના માળખાને ઉથલાવી નાખશે. આઘાતજનક. તમારી નમ્રતા અને મૌન પાછળ તમે જે પીડા છુપાવી હતી, તમે એકલા વહાવેલા આંસુ, તમારાથી પણ છુપાવીને, તમે જે નિર્ણયો મુલતવી રાખ્યા હતા, બધું બરાબર થઈ જશે એવું વિચારીને, હવે એક જ ક્ષણમાં તમારા ચહેરા પર તાકી જશે. જે સંબંધોને તમે તમારી ફરજ માનતા હતા, જે લોકો માટે તમે તમારી જાતને રોકી રાખતા હતા, તે જ તમને સૌથી વધુ નુકસાન પહોંચાડી શકે છે. જે નિર્ણયથી તમે સતત ભાગી રહ્યા છો તે હવે કાં તો તમારું ભાગ્ય ખોલશે અથવા કેટલાક દરવાજા કાયમ માટે બંધ કરી દેશે. અને જે સત્ય તમે બોલ્યા વિના ટાળ્યું હતું, એ જ સત્ય, જે તમને એક વખત આપવામાં આવ્યું હતું, તે હવે તમારી આખી જીવનરેખા બદલવા માટે આવી રહ્યું છે. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ અંત બધું ગુમાવવા જેવો લાગશે: આદર, સંબંધો, ટેકો અને સ્થિરતા. પરંતુ અન્ય લોકો માટે આ અંત વર્ષોના માનસિક બોજ, અપરાધ અને ત્યાગ પછી પ્રથમ સાચી મુક્તિ હશે. કારણ કે હવે બ્રહ્માંડ સમજાવવા માટે આવ્યું નથી. હવે તે હિસાબ ચૂકવવાનો સમય આવ્યો છે. જે લોકોએ ભૂલો જાણ્યા છતાં તેમને સુધાર્યા નથી, જેમણે મૌનને સુરક્ષા માન્યું છે, જેમણે બીજાઓની જવાબદારી પોતાના આત્મા પર ઉઠાવી છે, તેમના માટે આ સમય માનસિક, ભાવનાત્મક અને કર્મશીલ અગ્નિપરીક્ષાનો છે. પરંતુ જે લોકો ભાંગી પડ્યા છે, જેઓ એકલા લડે છે, જેઓ બધું ગુમાવ્યા છતાં સત્ય અને આત્મસન્માન સાથે ઊભા રહે છે, તેમના માટે વર્ષનો આ અંત તેમના જીવનમાં સૌથી મોટો વળાંક બની શકે છે.
આ વિડિયોમાં અમે ભવિષ્યની આગાહી કરીશું નહીં. અમે ફક્ત વર્ષના અંત માટે 10 સૌથી ખતરનાક અને નિર્ણાયક આગાહીઓનો સંકેત આપીશું. એવા સંકેતો જે કન્યા રાશિના લોકો માટે સંબંધોનો અંત, ફરજિયાત નિર્ણયો, અણધાર્યા વળાંકો અને ભાગ્યના નવા પ્રકરણો એકસાથે દર્શાવશે. વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ 10 આગાહીઓમાંથી એક તમારા વર્તમાનનો અંત લાવશે, જ્યારે બીજી તમારા આખા જીવનને આકાર આપશે. તે તમને હંમેશા માટે બદલી નાખશે. પહેલી આગાહી: સંબંધોનું કર્મિક તૂટવું. કન્યા રાશિ વર્ષના અંતની પહેલી અને સૌથી પીડાદાયક આગાહી તમારા જીવનના સંબંધો સાથે સંબંધિત છે. પરંતુ આ તૂટવું સામાન્ય નહીં હોય. તે કોઈ જોરદાર દલીલ કે અચાનક ગુસ્સાને કારણે નહીં, પરંતુ નગ્ન સત્ય બહાર આવવાને કારણે થશે. જે વ્યક્તિ પર તમે સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો, જેના માટે તમે વારંવાર પોતાને સમજાવ્યા હતા, જેને બચાવવા માટે તમે તમારા સિદ્ધાંતો, આત્મસન્માન અને ક્યારેક તમારી ખુશીને પણ બાજુ પર મૂકી દીધી હતી, તે જ વ્યક્તિ હવે તમારી સૌથી મોટી કસોટી બનશે. આ ભવિષ્યવાણી સૂચવે છે કે જે સંબંધને તમે જવાબદારી, ફરજ અથવા "હું સૌથી સ્માર્ટ છું" કહીને જાળવી રહ્યા છો, તે અચાનક તેના સાચા રંગો જાહેર કરશે. છુપાયેલા રહસ્યો, અધૂરા સત્યો અને લાંબા સમયથી દબાયેલા છેતરપિંડી બધા પ્રકાશમાં આવશે. આ ક્ષણ કોઈ સમજૂતીની માંગ કરશે નહીં. કોઈ દલીલો નહીં હોય. તે એક સીધા નિર્ણયની માંગ કરશે. તમે કાં તો લાગણીઓ અને આદતના નામે ફરીથી તમારી જાતને તોડી નાખશો, અથવા તમે પહેલી વાર તમારી જાતને પસંદ કરશો. જો તમે હજુ પણ ખોટું કામ સહન કરો છો, તમારી જાતને સાંત્વના આપો છો અને મૌનને શાંતિ માટે ભૂલ કરો છો, તો આ સંબંધ આવનારા વર્ષોનો સૌથી ગહન માનસિક સંકટ હશે. તે દુઃખદાયક બનશે. પરંતુ જો તમે તે એક ક્ષણમાં સત્યને ટેકો આપશો, તો તે જ ભંગાણ તમારા જીવનની સૌથી મોટી મુક્તિ બની શકે છે. કારણ કે આ પહેલો સંકેત છે કે બ્રહ્માંડ હવે કન્યા રાશિના જીવનમાં જૂઠાણું, ઢોંગ અને બોજને મંજૂરી આપશે નહીં. યાદ રાખો, આ અંત નથી. આ એક એવા જીવનની શરૂઆત છે જેમાં તમારે દરેક સંબંધમાં તમારી જાત સાથે સમાધાન કરવું પડશે નહીં. બીજી આગાહી મજબૂરીમાં લીધેલા નિર્ણય વિશે છે જે જીવનની દિશા બદલી નાખશે.
કન્યા રાશિ માટે વર્ષના અંત માટેની બીજી આગાહી તે નિર્ણય સાથે સંબંધિત છે જેનો તમે સૌથી વધુ ડરતા હતા. તમે આ નિર્ણય ખુશીથી નહીં લો. તે તમારી યોજનાનો ભાગ નહીં હોય અને તમને તેના માટે પૂરતો સમય પણ આપવામાં આવશે નહીં. આ નિર્ણય અચાનક, સંજોગોના દબાણ હેઠળ લેવો પડશે. કામ, પૈસા, કારકિર્દી અથવા પરિવાર સાથે સંબંધિત એક વળાંક આવશે જ્યારે બધી મધ્યમ જમીન જતી રહેશે. હવે થોડો વધુ સમય સહન કરો. હમણાં નહીં, નહીં તો બધું સારું થઈ જશે. તે કામ કરશે નહીં. તમે કાં તો જૂના, સલામત, પરંતુ ખોખલા જીવનને વળગી રહેશો, અથવા અનિશ્ચિત, ડરામણા, પરંતુ સાચા માર્ગને પસંદ કરશો. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે. જો તમે ભય, જાહેર અભિપ્રાય અથવા અસુરક્ષાને કારણે હમણાં તમારા નિર્ણય પર હાર માની લીધી હોય, તો તમે જોખમમાં છો. કારણ કે જો તમે ખોટો વિકલ્પ પસંદ કરશો, તો તમે વર્ષો સુધી તે નિર્ણયનો બોજ વહન કરશો. પરંતુ જો તમે પહેલી વાર તમારા આંતરિક અવાજને સાંભળશો, તો તે જ મજબૂરી ભાગ્યનો દરવાજો બની જશે. કારણ કે આ નિર્ણય ફક્ત તમારી પરિસ્થિતિને બદલશે નહીં, તે તમારા આત્મસન્માન, તમારી ઓળખ અને તમારા ભવિષ્યની દિશા ત્રણેયને એકસાથે બદલી નાખશે. યાદ રાખો, આ નિર્ણય પૂર્ણતાની માંગ કરશે નહીં, તે સત્યની માંગ કરશે. અને જે કન્યા રાશિના લોકો આ ક્ષણે પોતાની જાત સાથે જૂઠું બોલશે નહીં, તેમની પાસે બીજો સંકેત હશે કે ભાગ્ય હવે તેમનું છે. કોઈ કસોટી નથી, નિર્ણય તેમના પક્ષમાં આવવાનો છે. ત્રીજી આગાહી અચાનક નાણાકીય ઉલટફેર અને શક્તિ સંતુલનમાં પરિવર્તન દર્શાવે છે. કન્યા રાશિ, વર્ષના અંત માટે ત્રીજી આગાહી સીધી રીતે તમારા પૈસા, કાર્ય અને નિયંત્રણ સાથે સંબંધિત છે. આ કોઈ સરળ ઉતાર ચઢાવ નહીં હોય. આ એક એવો વળાંક છે જ્યાં એક જ ઘટના તમને લાચાર અથવા અચાનક શક્તિશાળી અનુભવ કરાવશે. અચાનક ખર્ચ, અવરોધિત નાણાકીય સ્થિતિ, અથવા તમે જેના પર આંધળો વિશ્વાસ કર્યો હોય તેનાથી સંબંધિત નાણાકીય આંચકો, આ બધા સંકેતો છે જે સક્રિય થવાના છે. કોઈ સોદો તૂટી શકે છે, કોઈ વચન તૂટી શકે છે, તે અધૂરું રહી શકે છે, અથવા કોઈના સાચા ઈરાદાઓ જાહેર થઈ શકે છે.
આ ક્ષણ તમને શીખવશે કે પૈસા ફક્ત એક સાધન નથી, તે સંબંધો અને ઈરાદાઓની સૌથી સાચી કસોટી છે. જો તમે હજુ પણ બીજાઓ પર આધાર રાખતા હોવ, ખાલી ખાતરીઓ આપો છો, અથવા એવું માનતા હોવ કે બધું સારું થશે, તો આ સમય તમને કડવો પાઠ શીખવશે. પરંતુ જો તમે હમણાં જ નિયંત્રણ મેળવો છો, સીમાઓ નક્કી કરો છો અને જરૂર પડ્યે ના કહેવાનું શીખો છો, તો આ ઉલટું તમને આર્થિક રીતે સ્વતંત્ર અને માનસિક રીતે અત્યંત મજબૂત બનાવી શકે છે. આ આગાહી સૂચવે છે કે કેટલાક કન્યા રાશિના લોકો માટે વર્ષનો અંત અસ્થિરતા લાવશે. તે આવશે, પરંતુ તે જ અસ્થિરતામાંથી નવી આવક, નવી તકો અને નવી શરૂઆતનો જન્મ થશે. કારણ કે હવે બ્રહ્માંડ તમને પૂછતું નથી કે તમારી પાસે કેટલું છે. તે જોઈ રહ્યું છે કે તમે તમારી કિંમત કેટલી સમજો છો. ચોથી ભવિષ્યવાણી, એક છુપાયેલ સત્ય જે અચાનક પ્રગટ થશે. કન્યા, વર્ષના અંત માટે ચોથી ભવિષ્યવાણી એક સત્યની ચિંતા કરે છે જે તમે લાંબા સમયથી અનુભવ્યું છે પરંતુ સ્વીકારી શક્યા નથી. આ સત્ય અફવા કે આરોપ નહીં હોય, તે તમારી પાસે નક્કર પુરાવા સાથે આવશે. એક વ્યક્તિ, સંબંધ અથવા પરિસ્થિતિ જે તમને પાછળ રાખી રહી છે. થોડી પણ અસ્વસ્થતા હતી, હવે તે સંપૂર્ણપણે ખુલ્લી પડી જશે. કોઈનો બેવડો સ્વભાવ, કોઈનો છુપાયેલો કાર્યસૂચિ, અથવા તમારાથી જાણી જોઈને છુપાવેલ કંઈક, બધું જ ક્ષણભરમાં સ્પષ્ટ થઈ જશે. આ ક્ષણ ભાવનાત્મક રીતે ભારે હશે કારણ કે તે તમારી આશાઓ, તમારી મહેનત અને તમારા વિશ્વાસને એક જ સમયે તોડી નાખશે. પરંતુ આ સત્ય તમને ખોટી જગ્યાએ, ખોટી વ્યક્તિ અને ખોટા સંઘર્ષમાંથી પણ મુક્ત કરશે. સૌથી મોટો ભય એ નથી કે સત્ય પ્રગટ થાય, સૌથી મોટો ભય એ હશે કે તમે તેને જાણ્યા પછી પણ અવગણો. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે. જો તમે ફરીથી તમારી જાતને સમજાવશો, આંખો બંધ કરશો અને જૂની આદતોમાં પાછા ફરશો, તો ભવિષ્યમાં તમારો વિશ્વાસ સંપૂર્ણપણે તૂટી જશે. પરંતુ જો તમે સત્ય સ્વીકારશો, ભલે તે ગમે તેટલું દુઃખદાયક હોય, આ ક્ષણ તમારા જીવનમાં નવી સ્પષ્ટતા, નવી શક્તિ અને યોગ્ય દિશા લાવશે.
કારણ કે કન્યા, બ્રહ્માંડ હવે તમને ભ્રમમાં રાખશે નહીં. હવે તે એક પછી એક દરેક પડદો દૂર કરશે. પાંચમી ભવિષ્યવાણી: કર્મની સીધી ફટકોથી બચવાનો કોઈ રસ્તો નથી. કન્યા, વર્ષના અંત માટેની પાંચમી ભવિષ્યવાણી સૌથી કઠોર, સૌથી ઊંડી અને અનિવાર્ય છે. આ ભવિષ્યવાણી કોઈ બહારની વ્યક્તિ તરફથી નથી કે કોઈ સંજોગોમાંથી નથી. તે સીધી રીતે તમારા કાર્યો સાથે સંબંધિત છે. હવે એવો સમય છે જ્યારે તમે જે કંઈ આપ્યું છે, સહન કર્યું છે, જાણી જોઈને અવગણ્યું છે અને ચૂપચાપ ભૂલો સ્વીકારી છે તેના પરિણામો તમને પાછા સતાવશે. આ ફટકો ધીમે ધીમે નહીં આવે. તે એક જ ઘટના, એક જ સમાચાર અથવા એક ક્ષણમાં બધું ભૂંસી નાખશે. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ સમય અચાનક નુકસાન, તીવ્ર માનસિક દબાણ અથવા મોટા પસ્તાવાના સ્વરૂપમાં પ્રગટ થશે. ખાસ કરીને જેઓ વર્ષોથી બીજાઓની ભૂલો, ખોટા સંબંધો સહિત, વહન કરે છે તેમના માટે. તમે તમારી જાતને બચાવવાના પ્રયાસમાં સતત ખોવાઈ રહ્યા છો અથવા સત્ય જાણ્યા છતાં મૌન રહ્યા છો. મૌન હવે તમારી ઢાલ રહેશે નહીં. પરંતુ આ જ ભવિષ્યવાણી કેટલાક કન્યા રાશિના લોકો માટે સૌથી મોટી રાહત લાવશે. જે લોકો નિર્દોષ રહ્યા, જેઓ ભાંગી પડ્યા પણ ખોટા ન હતા, જેઓ અન્યાય સહન કર્યા પછી પણ સત્યની સાથે ઊભા રહ્યા, તેમના માટે આ કર્મનો ફટકો પુરસ્કાર તરીકે આવશે. અચાનક ન્યાય, અચાનક ટેકો અથવા વર્ષોથી બોજ બની રહેલા કોઈ વ્યક્તિનું તમારા જીવનમાંથી અચાનક દૂર થવું. કારણ કે હવે બ્રહ્માંડ વિલંબ કરશે નહીં. તે દલીલો કે બહાના સાંભળશે નહીં. તે સીધો હિસાબ નક્કી કરશે. યાદ રાખો, કન્યા રાશિ, આ સજા અથવા કોઈ પુરસ્કાર નથી. તે ફક્ત કર્મનું સંતુલન છે અને આ સંતુલન આવનારી છઠ્ઠી ભવિષ્યવાણીનો દરવાજો ખોલશે. છઠ્ઠી ભવિષ્યવાણી અચાનક અલગ થવાની વાત કરે છે, જે તમને અંદરથી તોડી નાખશે અને બહારથી તમને મુક્ત કરશે. કન્યા રાશિ, વર્ષના અંત માટે છઠ્ઠી ભવિષ્યવાણી એવી અલગતાની વાત કરે છે જેનો તમે ડર રાખતા હતા, પરંતુ તમારા આત્માને લાંબા સમયથી જરૂર હતી.
આ અલગ થવાની વાત તમારી યોજના નહીં હોય. તમે ઈચ્છો તો પણ તેને રોકી શકશો નહીં. કોઈ અચાનક દૂર થઈ જશે. એક સંબંધ શાંતિથી સમાપ્ત થઈ જશે, અથવા તમે તમારી બધી શક્તિથી જે જોડાણ પકડી રાખ્યું છે તે તમારી પકડમાંથી સરકી જશે. આ ક્ષણ તમને એક તક આપશે. તે તમને ખાલીપણું, એકલતા અને લાચારીની ઊંડી લાગણી સાથે છોડી દેશે. પરંતુ આ અલગતા તમને એ પણ જણાવશે કે તમને કોના ટેકાનો અભાવ હતો અને તમે આટલા સમયથી કોના બોજ હેઠળ જીવી રહ્યા છો. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે. જો તમે આ અલગતાને નિષ્ફળતા તરીકે ગણશો, તો તમે તમારી જાત પર ગુસ્સે થશો. પરંતુ જો તમે તેને ભગવાનની યોજના તરીકે સ્વીકારશો, તો આ અલગતા તમને માનસિક સ્વતંત્રતા, આંતરિક શાંતિ અને નવો આત્મવિશ્વાસ લાવશે. કેટલાક કન્યા રાશિના લોકો માટે આ અલગતા સ્થળાંતર, નોકરીમાં પરિવર્તન અથવા જીવનશૈલીમાં મોટા પરિવર્તન તરીકે પણ પ્રગટ થઈ શકે છે, કારણ કે બ્રહ્માંડ હવે તમને એકલા રહેવા દેતું નથી. તે તમને ખોટી ભીડમાંથી બહાર કાઢી રહ્યો છે અને આ છઠ્ઠી ભવિષ્યવાણી તમને અત્યાર સુધીની સૌથી અણધારી ઘટના માટે તૈયાર કરશે. સાતમી ભવિષ્યવાણી બતાવશે કે એક છુપાયેલ દુશ્મન સક્રિય થશે અને વિશ્વાસની સૌથી મોટી કસોટી હશે. કન્યા રાશિ માટે વર્ષના અંત માટે સાતમી ભવિષ્યવાણી સૌથી શાંત પરંતુ સૌથી ખતરનાક સંકેત લાવે છે. આ દુશ્મન ખુલ્લેઆમ બહાર આવશે નહીં. તે તમારી આસપાસ કોઈ હશે જે તમારી વાતચીતમાં સામેલ હશે અને તમને પોતાનો કહેશે. મીઠા શબ્દો, સહાનુભૂતિનો ઢોંગ અને મદદના નામે કરવામાં આવતું ધીમું નુકસાન હવે બધું જ છે. કંઈક સ્પષ્ટ થશે. આ વ્યક્તિ તમારી નબળાઈઓ જાણે છે, તમારા રહસ્યોથી વાકેફ છે અને લાંબા સમયથી યોગ્ય ક્ષણની રાહ જોઈ રહ્યો છે. અચાનક નિંદા, કામ પર અવરોધો, ખોટી માહિતી ફેલાવવી અથવા તમારી વિરુદ્ધ નિર્ણયને તોડી પાડવામાં આવવો એ આના સંકેતો હોઈ શકે છે. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે, હવે દરેક સ્મિત સલામતી નથી. હવે દરેક સલાહ સારી નથી. જો તમે આ સમયે આંધળો વિશ્વાસ કરશો, તો નુકસાન ગંભીર હશે. પરંતુ જો તમે શાંત રહેશો અને ભાવનાશીલ થયા વિના પરિસ્થિતિને સમજશો, તો આ જ દુશ્મન તેના પોતાના કાર્યોમાં ફસાઈ જશે.
કારણ કે હવે બ્રહ્માંડ તમારી પાછળ રહેલા લોકોને તમારા ધ્યાન પર લાવવાનું છે. યાદ રાખો, કન્યા રાશિ, આ ભવિષ્યવાણી તમને ડરાવવા માટે નથી. તે તમને ચેતવણી આપવા માટે છે. અને આ સતર્કતા તમને તે વળાંક માટે તૈયાર કરશે જ્યાંથી કોઈ પાછું ફરવાનું નથી. કન્યા રાશિ, આજે તમે જે સાંભળ્યું તે ફક્ત શબ્દો નહોતા, તે સંકેતો, ચેતવણીઓ અને આવનારા સમયનો અંતિમ ધક્કો હતો. જો આ વિડિયોમાં એક પણ ક્ષણ તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, તમારી આંખોમાં આંસુ લાવ્યા હોય, અથવા તમને શાંતિથી વિચારવા માટે મજબૂર કરી દીધા હોય, તો સમજો કે આ સંદેશ તમારા માટે જ હતો. આ વિડિયો પસંદ આવ્યો તે ફક્ત તમારા માટે છે. આ અમારું સમર્થન નથી. તે સત્યને સ્વીકારવાનું છે જેનાથી તમે હવે ભાગી શકતા નથી. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું એ ફક્ત એક ક્લિક નથી. તે એવા માર્ગ પર પગલું ભરવાનું છે જ્યાં દરેક ભવિષ્યવાણી ડરાવવા માટે નહીં પરંતુ જાગૃત કરવા, ચેતવણી આપવા અને સાચી દિશા નિર્દેશ કરવા માટે આવે છે. કન્યા રાશિ માટે આવનારા દિવસો અવિશ્વસનીય રહેશે. અને ફક્ત તે જ લોકો જેઓ પહેલાથી જાગૃત છે તેઓ આવનારા તોફાનનો સામનો કરી શકશે. તેથી બેલ આઇકોન દબાવવાની ખાતરી કરો જેથી ભાગ્યનો આગામી સંકેત પહેલા તમારા સુધી પહોંચે. કારણ કે જ્યારે બ્રહ્માંડ બોલે છે, ત્યારે ફક્ત તે જ લોકો સાંભળી શકે છે જેઓ તૈયાર છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.